અને સમાચાર જો વિસ્તારથી તો તાપીમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાની બે વિધાનસભા વિસ્તારોમાં ચાર સ્થળોએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નિઝર એપીએમસીના માર્કેટ ખાતે એમએલએ ડોક્ટર જયરામ ગામીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી સહાય અર્પણ કરવામાં આવી હતી. આ તકે પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં તાપી જિલ્લાની મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
સમગ્ર ગુજરાત સાથે વાત કરીએ તો તાપી જિલ્લાની વાત કરીએ તો બે વિધાનસભાના જે ધારાસભ્યો છે એના એરિયામાં આજરોજ ચાર તાલુકાના જે વાલોડ, વ્યારા, સોનગઢ, ડોલવણ અને નિઝર તાલુકામાં એપીએમસી માર્કેટ ખાતે આજે કાર્યક્રમો યોજવા જઈ રહ્યા છે. ત્યારે વાત કરીએ તો જે તાપીમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદન કાર્યક્રમ યોજવામાં જઈ રહ્યો છે. ત્યારે વાત કરીશું તો તેર જૂથોને અહીં બસો ને પચાસ કરોડના તેર લાખ તેર પોઈન્ટ ત્રીસ લાખ જેવા અહીં કીટ વિતરણ કરવામાં આવશે અને સહાય આપવામાં આવશે. ત્યારે વાત કરીએ તો અહીં નિઝર એપીએમસી માર્કેટ ખાતે જે કાર્યક્રમ યોજવામાં જઈ રહ્યો છે તે ડોક્ટર જયરામભાઈ ગામિતના અધ્યક્ષતામાં અહીં કાર્યક્રમ યોજવામાં જઈ રહ્યો છે અને તેર જેટલા જે નારી શક્તિ વંદન જે લાભાર્થીઓ છે તેને કીટ વિતરણ કરવામાં આવશે. હિતેશ નાઈક, તાપી. સમગ્ર.